આપણા સંત શ્રી વેલનાથ મિત્ર મંડળ બેડી દ્વારા આયોજિત સાર્વજનિક ગણેશ મહોત્સવ બેડી ગાંવ કા રાજા અંતર્ગત આજના મહાઆરતીના આપણા કાર્યક્રમમાં આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપી પધારેલ માન્ય રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને જિલ્લા પંચાયત ત્રંબાના સદસ્ય અમારા ભૂપતભાઈ બોદર સાહેબ, તેમજ તેમની સાથે પધારેલ આપણા રાજકોટ તાલુકા પંચાયતના અમારા લોકલાડીલા પ્રમુખ એવા ચેતનભાઈ કથિરિયા, તેમજ આપણા આમંત્રણને માન આપી સાથે પધારેલ રાજકોટ તાલુકા ભાજપના પ્રમુખ માન્ય કેયુરભાઈ ઢોલરિયા, તેમજ રાજકોટ તાલુકા ભાજપના મહામંત્રી એવા અમારા મિત્ર વિપુલભાઈ બસિયા, અમારા સાથી તાલુકા પંચાયતના સભ્ય અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ એવા પ્રકાશભાઈ કાકડિયા, અમારા રાજકોટ તાલુકા ભાજપના મંત્રી એવા જિજ્ઞેશભાઈ ગોહિલ, જિજ્ઞેશભાઈ કાગદડીથી રાબડિયા, જિજ્ઞેશભાઈ રાબડિયા, તેમજ આપણા આમંત્રણને માન આપી પધારેલ આપણા યુવા નેતા રાજકોટ જિલ્લા યુવા ભાજપના મહામંત્રી અને ભામાશા કહી શકાય એવા અમારા નાની નાની ઉંમરમાં ખૂબ લોકચાહના મેળવી એવા માન્ય દેવભાઈ કોરડિયા, તેમજ એપીએમસી માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર અને આપણા બેડી ગામના વર્ષોથી સહકારી મંડળીના જેઓ પ્રમુખ છે એવા કેશુભાઈ નંદાણીયા. ક્લબો દસ વિદેશમાં એમનો બિઝનેસ, આખા વર્લ્ડમાં એનો બિઝનેસ ફેલાયેલો હોય અને મોટા એવા દેશમાં એમની મોટી હમણાં.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
આજ રોજ વેલનાથ મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવ વેલનાથ મિત્ર મંડળ તેમજ ભાજપના બધા જ આગેવાનો, મહાનુભાવો તેમજ આ સમાજના આગેવાનો, બહોળી સંખ્યામાં ઉપસ્થિત માતાઓ, બહેનો, યુવાન ભાઈઓ, બધાનું આજે આ બેડી ગામે ગણેશ ઉત્સવના પંડાલમાં હું આપનું બધાનું સ્વાગત કરું છું અને અભિવાદન કરું છું. આપણી આપણી ભારતીય સંસ્કૃતિ કે ઉત્સવોથી ભરેલી છે.
કે આપણા ભારતીય જે ઋષિમુનિઓ છે ને તેને બહુ સરસ વ્યવસ્થા કરી છે કે ઉત્સવ પછી ઉત્સવ, ઉત્સવ પછી ઉત્સવ, કે જન્માષ્ટમી જોઈ તે પછી તો કે ગણેશ ઉત્સવ, નવરાત્રી, તો કે આખું વર્ષ આપણું જીવન આનંદમંદ આનંદમય રહે, ઉલ્લાસમય બને તે માટે આપણી ભારતીય સંસ્કૃતિ તો કે ઉત્સવોથી ભરપૂર છે. એવાના આજે જે ગણેશ ઉત્સવ, તો કે ગણપતિ કેવા છે? તો કે વિશાળ જેના કાન છે. તો હું શું લઉં ગણપતિ પાસેથી, હું શું શીખું? તો કે ગણપતિ છે ને તે સારી સારી વાતો છે ને મગજમાં રાખે છે અને જે સુપડા જેવા કાન છે ને તે બધી ઝાટકી અને કાઢી નાખે છે. પછી તો કે ગણપતિનો એક દાંત લાંબો અને એક દાંત ટૂંકો છે, શા માટે? તો કે શ્રદ્ધા અને મેઘાનો. શ્રદ્ધા મેઘા કદાચ ઓછી હશે ને તો ચાલશે. મેઘા એટલે બુદ્ધિ. બુદ્ધિ કદાચ આપણે ઓછી વાપરીશું તોય ચાલશે, પણ શ્રદ્ધા તો કે મારે ઈશ્વર પ્રત્યે ઈશ્વર પ્રત્યે મારે સો ટકાની શ્રદ્ધા હોવી જોઈએ, મારો સો ટકાનો વિશ્વાસ હોવો જોઈએ, તેમ આપણને ગણપતિ દર્શાવે છે. આજના આ ભવ્ય આયોજન નિમિત્તે આ વેલનાથ મિત્ર મંડળને હું ખૂબ ખૂબ આભારી છું કે મને આજે આરતીમાં બોલાવી અને આવો સરસ મોકો આપ્યો તે બદલ બધાનો ફરી ફરી અહીં ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય ગણ ગણનાયક.
ખૂબ ખૂબ આભાર બેન. આગેવાન, પછી બ્રહ્મ બ્રાહ્મણ સમાજના આગેવાન, ક્ષત્રિય સમાજના આગેવાન, બધા સમાજ અઢારે વરણ એક એક જ્ઞાતિ એવી બાકી નથી આજે અમારે અહીંયા ઉપસ્થિત નથી. એટલે અઢારે આલમનો હું વેલનાથ મિત્ર મંડળ બેડી અને બેડી ગ્રામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું. અમારા આમંત્રણને માન આપી પધારેલ રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ ચેતનભાઈ કથિરિયા, રાજકોટ તાલુકા ભાજપના પ્રમુખ કેયુરભાઈ ઢોલરિયા, તાલુકા પંચાયતના સદસ્ય વિજયભાઈ અજાણી, અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ એવા પરસોત્તમભાઈ મેવાસિયા, રીટાબેન vadecha, ચેતનભાઈ પાણ જે મારી પેલા કારોબારી ચેરમેન હતા, તાલુકા પંચાયત સરદારના સભ્ય વિજય જિજ્ઞેશભાઈ ગોહિલ, પારેવાડાથી અમારા તાલુકા ભાજપના મંત્રી, અમારા વડીલ આગેવાનો બીજલભાઈ, કરશનભાઈ, વેલજીભાઈ, બાબુભાઈ દારોંદ્રા, વાલજીભાઈ, શામજીભાઈ, માનસિંહભાઈ, વાઘજીભાઈ તથા કોઈ મહેમાનનું નામ રહી ગયું હોય તો માફ કરજો, ચન્નાભાઈ મુંધવા, બધાય સમાજના અઢારે આલમનું અમે ખરા હૃદયથી આભાર માનીએ. બધાય પ્રસાદ લઈને જજો. અહીંયા ખૂબ સરસ મજાની આઈસ્ક્રીમ અને લચ્છીની વ્યવસ્થા છે, પણ ભગવાને પણ મહેરબાન થયા છે આપણી માથે અત્યારે જ. એટલે જળ બને એટલું ઝડપી રાખશું, ધક્કામુક્કી ન થાય અને સ્વયંસેવકો આપણે વ્યવસ્થા જાળવશે. પ્રસાદ વિતરણ કરવામાં પણ બાળકો ધક્કામુક્કી ન કરે, ખાસ પ્રસાદ લઈને બધા જાય તો અસ્તુ. એક.
મારા જોગીની જમાતું હાલી રે, અલખ નિરંજન અલખ નિરંજન.
હા, મારું પિતૃ કૃપા સાઉન્ડ.
વેલા બાપા રે તમે એ હરવા હરવા ઓય બાપો બાપો, રૂખડ બાપા રે તમે હરવા હરવા હાલો દો, આવો ગરવાની માતે રે રૂખડ જરૂમિયો કે ધર્મા જહરો ન કાંઈ એ વાસુરુની માથે ગાય જો, ગરવાની માટે રે રૂખડ વેલા બાપા રે તમે હરવા હરવા હાલો દો, રૂખડ બાપા રે તમે હરવા હરવા હાલો દો, આવો ગરવાની માતે રે રૂખડ જરૂરિયો માથે આપજો. કાંઈ કરતી માથે આપજો ગરબાની માથે
મારી હોરઠ ધરણ જગ જૂની, હાને ઓલો ગઢ જૂનો ગિરનાર, એ પણ હાવજ હેંજણ પીએ. અરે રે એવો ન મળાય નરને ના, તોય વેલા અમને વસ વસો અને રટિયા નહીં રઘુનાથ. એ પણ આ તો ના તોય માયલો નાથ, એ તો હળગો થઈને ઉગારજે.
બાપો બાપો, આ રામ બરામ ડૂબો છે કે દહનાની કે તો ને ધેંગાણું કર્યું, એ દહનાની કે જો ને ધીંગાણું કર્યું અને પાસો એનો ભૈરો પા પણ આજે દાદી દાદી ફૌજુમાં કે જે દી જીતવું અને તે દી મરવું જ એક જ વાર. આવી પાટો રે એ તને લાગી છે તને બાપ હવે મારું શું કરે કરું ભાન.
તોય મણી ચિંતા વિઘ્ન વિનાશની અને મારી કમલાસની સકાત, એ મારી વીસ હતી હંસ વાહિની જ રે. અરે રે મારી દુર્ગા દેવું સુમાર, તોય કરણીને કાને જાહે અને તારા અંતરનો અવાજ એ પછી જાવા નહીં દે લાજ રે. અરે રે તારી લાખે વાતે જોગણી.
હે જોને ચંડમુંડ ચંડમુંડ મારણ શક્તિ જ રે, ચંડમુંડ મારણ શક્તિ હન મારી વારણ ધર્મિક રાણ, પણ કોપે કોપે ખડક ધારણ કિયો જ રે, હે મારી કારણ અસુરણ કાર.
અરે બાપો બાપો જય જય મુરુ મળદ કે મારો મુશ્ય હાથ. અરે મુરુ મળદ કે મારો મુશ્ય હાથ, અને બીજો તરવારે તવાય, પણ જો હોત જો હોત કે મારે ત્રીજો હાથ, અરે તોય અંગ્રેજ નમત નહીં.
પાથર કેહરી આ ભૂતળ કડજા ઘા, આ તો દેડકા માથે દા કોઈ દી ખેલે નહીં હાવજ. અરે વાટકી જેવડી વાવડી અને રાવણ જેવડો રામ, પછી ગાયક વાળી ગામ રફડે દફડે રામ.
બાપુ પોર હવારાનો લુગો રાતનું રતન જદી ભાડા બાતાનાનું તું ઈ વાત છે. જય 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 ટલા તારાય બાપો બાપો સરપંચ જય જય ટલા તારાય અને બાળા મુજે બતાન કે યા તો પાદર તમારો પોરહા.
પણ હતું હતું ઈ હારી ગયો, હાર રે મારો ખજીનો બેઠો ખોય, પણ મારું રતન હે રતન ગયું જોન રોય. હાર રે ઈ તો પાદર તારે પોરહા.
બાપો બાપો ડાયરો કે જગે અમે આવી ઉતારો કર્યો. બાપુ, પોર હવારાની વાત છે. કે અમે આવી ઉતારો કર્યો અને તમારો જબર વસેડા જાય, પણ આમાં કમાણ કામણ ગારું જોને કોઈ. અરે, આ તો પાથર તમારો પોરહા.